ભગવાન શિવનું ગંગા અવતરણ તીર્થમાં તપસ્યા માટે આવવું, હિમવાન દ્વારા એમનું સ્વાગત, પૂજન અને સ્તવન. ભગવાન શિવની આજ્ઞા અનુસાર એમના સ્થાન પર બીજાઓને ન જવા દેવાની વ્યવસ્થા કરવી. બ્રહ્માજી કહે છે, હે નારદ, હિમવાનની પુત્રી લોકપૂજિત શક્તિ સ્વરૂપા પાર્વતી હિમાલયના ઘરમાં રહીને મોટી થવા માંડી. જ્યારે એની અવસ્થા 8 વર્ષની થઈ ગઈ ત્યારે સતીના વિરહથી દુઃખ થયેલા શંભુને એમના જન્મના સમાચાર મળ્યા. હે નારદ, એ અદ્ભુત બાલિકા પાર્વતીને હૃદયમાં રાખીને મનમાં અને મનમાં બહુ આનંદનો અનુભવ કરવા લાગ્યા. એ દરમિયાન લૌકિક ગતિનો આશરો લઈને શંભુએ પોતાના મનને એકાગ્ર કરવા માટે તપ કરવાનો વિચાર કર્યો. નંદી વગેરે થોડા શાંત પાર્ષદોને સાથે લઈને તે હિમાલયના ઉત્તમ શિખર પર ગંગા અવતાર ગંગોત્રી નામના તીર્થમાં ચાલ્યા આવ્યા, જ્યાં પૂર્વ કાળમાં બ્રહ્મધામની શુદ્ધ થઈને સમસ્ત પાપા રાશિઓનો વિનાશ કરવાને માટે વહેલી પરમ પાવની ગંગા સૌથી પહેલા ભૂતલ પર અવતીર્ણ થયા હતા. જીતેન્દ્રિય હરે ત્યાં રહીને તપસ્યાનો આરંભ કર્યો. તે આળસ રહિત થઈને ચેતન જ્ઞાન સ્વરૂપ નિત્ય જ્યોતિર્મય નિરામય જગન્મય ચિદાન સ્વરૂપ દ્વૈતહીન તથા આશ્રય રહિત પોતાના આત્મભૂત પરમાત્માનું એકાગ્ર ભાવથી ચિંતન કરવા લાગ્યા. ભગવાન હરનું ધ્યાન પરાયણ થઈને નંદી, ભૃગી વગેરે બીજા અન્ય પાર્ષદગણ પણ ધ્યાનમાં તત્પર થઈ ગયા. એ સમયે થોડા જ પ્રમથ ગણ પરમાત્મા શંભુની સેવા કરતા હતા. તે સૌ એકદમ મૌન રાખતા હતા અને એક શબ્દ પણ બોલતા ન હતા. કેટલાક દ્વારપાલ થઈ ગયા હતા. આ જ સમયે ગિરિરાજ હિમવાન એ ઔષધિ બહુલ શિખર ઉપર ભગવાન શંકરનું શુભાગમન સાંભળીને એમના પ્રતિ આદરની ભાવનાથી ત્યાં આવ્યા. આવીને સેવકો સહિત ગિરિરાજે ભગવાન રુદ્રને પ્રણામ કર્યા, એમની પૂજા કરી અને અત્યંત પ્રસન્ન થઈને હાથ જોડીને એમનું સુંદર સ્તવન કર્યું. પછી હિમાલયે કહ્યું, હે પ્રભુ, મારા સૌભાગ્યનો ઉદય થયો છે જે આપ અહીં પધાર્યા છો. આપે તો મને સનાથ કરી દીધો છે. આવું કેમ ન થાય? અલબત્ત થાય જ. મહાત્માઓએ આ ઠીક જ વર્ણન કર્યું છે કે આપ દીન વત્સલ છો. આજે મારો જન્મ સફળ થઈ ગયો, આજે મારું જીવન સફળ થઈ ગયું છે, કેમ કે આપે અહીં પદાર્પણ કરવાનું કષ્ટ કર્યું છે. હે મહેશ્વર, આપ મને પોતાનો દાસ સમજીને શાંત ભાવથી મને સેવાને માટે આજ્ઞા આપો. હું બહુ પ્રસન્નતાથી અનન્ય ચિત્ત થઈને આપની સેવા કરીશ. બ્રહ્માજી કહે છે, હે નારદ, ગિરિરાજનું આ વચન સાંભળીને મહેશ્વર એ થોડી આંખો ખોલી અને સેવકો સહિત હિમવાનને જોયું.
સેવકો સહિત ગિરિરાજને ઉપસ્થિત જોઈને ધ્યાન યોગમાં સ્થિત થયેલા જગદીશ્વર વૃષભ ધ્વજે જાણે હસતા હસતા કહ્યું. મહેશ્વર બોલ્યા, હે શૈલ્યરાજ, હું તમારા શિખર ઉપર એકાંતમાં તપસ્યા કરવા માટે આવ્યો છું. તમે એવો પ્રબંધ કરો જેથી કોઈ પણ મારી નિકટ ન આવી શકે. તમે મહાત્મા છો, તપસ્યાના ધામ છો તથા મુનિઓ, દેવતાઓ, રાક્ષસો અને અન્ય મહાત્માઓને પણ સદા આશ્રય આપનારા છો. દ્વિજ વગેરેનું તમારા ઉપર સદા એ નિવાસ રહે છે. તમે ગંગાથી અભિષિક્ત થઈને સદાને માટે પવિત્ર થઈ ગયા છો. બીજાઓ ઉપર ઉપકાર કરનાર તથા સંપૂર્ણ પર્વતોમાં સામર્થ્યશાળી રાજા છો. હે ગિરિરાજ, હું અહીં ગંગા અવતરણ સ્થળમાં તમારે આશ્રિત થઈને આત્મસંયમપૂર્વક બહુ પ્રસન્નતાની સાથે તપસ્યા કરીશ. હે શૈલ્યરાજ, હે ગિરિશ્રેષ્ઠ, જે સાધનથી અહીં મારી તપસ્યા વગર કોઈ વિઘ્ન બાધાએ ચાલુ રહી શકે એની આ સમયે પ્રયત્નપૂર્વક કરો. હે પર્વત પ્રવર, મારી આજ સૌથી મોટી સેવા છે. તમે તમારા ઘેર જાઓ અને મેં જે કાંઈ કહ્યું છે એનો ઉત્તમ પ્રીતિથી યત્નપૂર્વક પ્રબંધ કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને સૃષ્ટિકર્તા જગદીશ્વર ભગવાન શંભુ ચૂપ થઈ ગયા. એ સમયે ગિરિરાજે શંભુને આ વાત કહી, હે જગન્નાથ, હે પરમેશ્વર, આજે મેં પોતાના પ્રદેશમાં સ્થિત થયેલા આપનું સ્વાગતપૂર્વક પૂજન કર્યું છે. એ જ મારે માટે મહાન સૌભાગ્યની વાત છે. હવે આપને બીજી કંઈ પ્રાર્થના કરું? હે મહેશ્વર, કેટ કેટલાય દેવતા મોટા મોટા યત્નનો આશ્રય લઈને મહાન તપ કરીને પણ આપને પ્રાપ્ત કરી શકતા નથી. એ જ આપ અહીં સ્વયં ઉપસ્થિત થઈ ગયા. મારાથી અધિક શ્રેષ્ઠ સૌભાગ્યશાળી અને પુણ્યાત્મા બીજો કોઈ નથી, કેમ કે આપ મારા પૃષ્ઠભાગ પર તપસ્યા માટે ઉપસ્થિત થયા છો. હે પરમેશ્વર, આજે હું પોતાને દેવરાજ ઇન્દ્રથી પણ વધારે ભાગ્યવાન માનું છું, કેમ કે સેવકો સહિત આપે અહીં આવીને મારા ઉપર અનુગ્રહ કર્યો, ભાગ્યશાળી બનાવી દીધો. હે દેવેશ, આપ સ્વતંત્ર છો. અહીં કોઈ પણ વિઘ્ન બાધા વગર ઉત્તમ તપસ્યા કરો. હે પ્રભુ, હું આપનો દાસ છું, તેથી સદા આપની આજ્ઞા અનુસાર સેવા કરીશ. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને ગિરિરાજ હિમાલય તરત જ પોતાને ઘેર જતા રહ્યા. એમણે પોતાની પ્રિયા મેનાને બહુ આદરથી એ સર્વ વૃતાંત કહ્યો, સંભળાવી દીધો. ત્યાર પછી શૈલ્યરાજ સાથે જનાર પરિજનો તથા સમસ્ત એ સેવક ગણોને બોલાવીને એમને સારી પેઠે સમજાવ્યા. હિમાલય બોલ્યા, આજથી કોઈ પણ ગંગા અવતરણ નામના સ્થાનમાં જે મારા પુષ્ઠ ભાગમાં જ છે, મારી આજ્ઞા અનુસાર ન જાય. હું આ સાચી વાત કહું છું. જો કોઈ ત્યાં જશે તો એને મહાદુષ્ટને હું વિશેષ દંડ આપીશ. હે મુને, આ રીતે પોતાના સમસ્ત ગણોને શીઘ્ર જ નિયંત્રણ કરીને હિમવાને વિઘ્ન નિવારણ માટે જે સુંદર પ્રયત્ન કર્યો એ તમને બતાવું છું, સાંભળો.
અધ્યાય 11 સમાપ્ત. હર હર મહાદેવ, શિવ શંભુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. મહાદેવ મહાદેવ, શિવ શંભુ.